શું તમે કોઈ એવું મંદિર સાંભળ્યું છે જ્યાં માત્ર એક સાડી ચડાવવાથી તમારી બધી જ મનોકામના પૂરી થાય છે? આજે આપણે પહોંચી ગયા હતા વડદલા ગામ, જે વાસદ બગોદરા હાઈવે પર આણંદથી માત્ર અઠ્યાવીસ કિલોમીટર અને બોરસદથી માત્ર બાર કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયા લોકોની માન્યતા છે કે લોકોના ઘર કંકાસ, સંતાનની પ્રાપ્તિ ન થવી અને લગ્ન ના થવા, આવી બધી જ મનોકામના માત્ર એક સાડી ચડાવવાથી માતાજી તે મનોકામના પૂરી કરે છે. આ મંદિરના ઇતિહાસની વાત કરવા જઈએ તો આ મંદિર પચાસથી સાઠ વર્ષ જૂનું છે અને તે ખોડાભાઈ શંકરભાઈ ભુવાજીએ આ જગ્યા પર માતાજીની સ્થાપના કરી હતી. પરંતુ બે હજાર ચૌદમાં જ્યારે હાઈવેનું કામ શરૂ થયું ત્યારે આ મંદિરને તોડવાનું નક્કી થયું હતું, પરંતુ અચાનક જ આ મંદિરને તોડવાનું કામ અટકી ગયું. જે માતાજીના ચમત્કારથી આ મંદિર ક્યારેય તૂટી શક્યું નથી અને અત્યારે પણ આ નાનું મંદિર અહીંયા યથાવત છે અને હાઈવેથી થોડાક જ બાજુમાં એક મોટું મંદિર પણ બનાવવામાં આવ્યું છે અને અત્યારે પ્રવીણભાઈ ભુવાજી આ મંદિરની સેવા પૂજા કરે છે અને અત્યારે દર રવિવારે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના લઈને આવે છે અને ચુડેલ માતાજી તેમની મનોકામના પૂરી કરે છે. તો હું તમને જરૂરથી કહીશ કે આ મંદિરે તમે પણ એકવાર અવશ્ય દર્શન કરવા માટે જજો અને વિડીયો સારી લાગી હોય તો આગળ શેર કરજો અને કોમેન્ટમાં જય ચુડેલ માતાજી લખવાનું ભૂલતા નહીં અને આવા જ ઐતિહાસિક અને ચમત્કારિક મંદિર દર્શન માટે આપણા પેજને હમણાં જ ફોલો કરી લેજો. જય ચુડેલમાં.